જંગલ સફારી પાર્કમાં કામ કરતા એકસો પચાસ યુવાનો પૈકી આદિવાસી યુવાનો સડસઠ યુવાનો હિંસક પ્રાણીઓના અને પક્ષીઓના દિલોજાન દોસ્ત બની ગયા છે. એનિમલ કીપર તરીકે કામ કરવામાં આવતા આદિવાસી યુવતીઓ પણ અગ્રેસર રહીને પશુ પક્ષીઓની સ્નેહપૂર્વક સાર સંભાળ રાખે છે. પ્રકૃતિ અને વન્ય પ્રાણીઓને નજીકથી નિહાળવા માટે તમે જો આફ્રિકા કે કેન્યા જવાનું આયોજન કરતા હો તો તે માંડી વાળવા જેવું છે. એનું કારણ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાની સાથે તેના બનાવવામાં આવેલા જંગલ સફારીનો પ્રવાસ આફ્રિકા કે કેન્યા ટૂરનો અહેસાસ કરાવશે. પણ તમને જંગલ સફારી પાર્કમાં એક નહીં પણ મોગલી મળશે. તમને આશ્ચર્ય થયા વિના નહીં રહે કે આ મોગલી એટલે કોણ? મોગલી એટલે ખૂબ જ જાણીતી બાળકથાઓના નાયક, જેવા જંગલ સફારીમાં એનિમલ કીપર તરીકે નોકરી કરી રહ્યા છે તેવા આદિવાસી યુવાનો કે જે હિંસક વન્ય પ્રાણીઓ અને નિર્દોષ પશુઓના દિલોજાન દોસ્તાર બની ગયા છે અને દેશ વિદેશના પશુઓ અને પક્ષીઓની સંભાળ રાખતા યુવાનોને તેમની સાથે એવો આત્મીય નાતો બંધાઈ ગયો છે કે જે તમને બાળકથાઓના જંગલ કી જાન જેવા મોગલીની પ્રતીતિ કરાવ્યા વિના નહીં રહે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં માત્ર છ માસના સમયગાળામાં ત્રણસો ને પિચોતેર એકરમાં જંગલ સફારી પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ પાર્કમાં બનાવેલા એન્ક્લોઝર કુદરતી જંગલને આવરી લઈને બનાવવામાં આવ્યું છે. એથી આ રાખવામાં આવેલા પ્રાણીઓને જંગલનો માહોલ મળી રહે અને જંગલ સફારી પાર્કમાં સો જાતના માંસાહારી અને તૃણાહારી મળીને અગિયારસો પશુ પક્ષીઓ રાખવામાં આવ્યા છે. વિશ્વની સૌથી મોટી પક્ષી શાળા જંગલ સફારી.
હું બિંદુ શર્મા છું અને સુરતથી આવી છું. જંગલ સફારી અહીં એટલું બધું એન્જોય કર્યું કે નેચરલ લાગે છે, પક્ષીઓ કેદમાં નથી, અમે પક્ષીઓની વચ્ચે અંદર જઈને અને અમારી આજુબાજુ પક્ષીઓ ફરી રહ્યા છે. એવું નથી લાગતું કે પિંજરામાં પક્ષીઓ કેદ છે અથવા પશુઓ કોઈ રીતે આર્ટિફિશિયલ માહોલમાં રાખવામાં આવ્યા હોય. અને ખૂબ જ સરસ અહીંયાનું વાતાવરણ અને જંગલ સફારી એવું લાગે છે જાણે નેચરલ જંગલની અંદર અમે આવીને અને આ પક્ષીઓને નિહાળી રહ્યા છીએ, પશુઓને નિહાળી રહ્યા છીએ.
નમસ્કાર, મારું નામ સંદીપ તડવી છે. હું અહીંયા ગાઈડ તરીકે ફરજ બજાવું છું અને મારા અહીંયા બે વર્ષ થઈ ગયા છે. જે મારું ગામ છે એ લીંબડી, જૂનું ગામ લીંબડી છે અને મારી વસાહત છે ચીચડા નવી વસાહત. અને અમે અહીંયા ગાડી બે વર્ષથી નોકરી કરીએ છીએ. અને બીજું કે હું પહેલાં બહાર સુરત કાં તો વલસાડ બાજુ નોકરી કરવા જતો હતો.
मेरा नाम अदिति श्रीवास्तव है और मैं बिहार से आई हुई हूँ। मुझे ये पूरा स्टैचू ऑफ यूनिटी का जितना कंपाउंड है अभी तक बहुत अच्छा लगा और जंगल सफारी मेनली मैंने बहुत इंजॉय किया, अभी तक सबसे ज़्यादा इंजॉय किया, क्योंकि यहाँ पे जंगलों को उनके जानवरों को एक नेचुरल तरीके से रखा है, बहुत ज़्यादा कैद करके नहीं रखा है।
મારું નામ તડવી ભાગ્યશ્રી છે, કાનજીભાઈ તડવી, અને હું ગડેસર ગામથી આવું છું. અહીંયા હું એનિમલ કીપર તરીકે કામગીરી કરી રહી છું. અમે અહીંયા આવતા પહેલાં બેરોજગાર હતા. અહીંયા આવીને અમને રોજગારી મળી છે. આટલા વિસ્તારમાં જોવા જઈએ તો ક્યાં એટલો એટલી સેલરી અમને મળતી નથી જે સફારી પાર્કમાં મળી છે. અને અહીંયા આવ્યા પહેલાં અમે બેરોજગાર જ હતા. આ વિસ્તારમાં એવો વિસ્તાર છે ને જ્યાં નોકરી મળવી અશક્ય છે.
મારું નામ છે ધર્મેન્દ્ર કુમાર રમણભાઈ બારિયા. હું હાલ કેવડિયા કોલોનીમાં રહું છું. સરદાર પટેલ જીઓલોજીકલ પાર્કમાં હાલમાં એનિમલ કીપર તરીકે હું ફરજ બજાવી રહ્યો છું. સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બન્યા પછી ખાસ વિકાસ દરમિયાન અમને જે નોકરી મળી છે, ખુદ રોજગારી પ્રત્યે સડસઠ કીપરોની ભરતી કરાઈ હતી, એમાં અમે પણ ભરતીમાં સામેલ હતા.
નામ ભદ્રેશ કુમાર હર્ષદભાઈ વસાવા છે. મેં હાલ રાજપીપળા રહું છું, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. અત્યાર સુધી મેં જીવદયામાં કામ કરતો હતો સત્તર વર્ષથી. ત્યારબાદ કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં જે જંગલ સફારી બની છે.
રિપોર્ટર અલીશ ખાન બલુચી, નર્મદા.